સાબડું બન્યું છે પુલ તૂટી જવાની ઘટના બાદ હવે ઠેર ઠેર બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે ત્યારે મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરાયા બાદ મંત્રીએ બ્રિજ નું નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ હવે કલેક્ટર દ્વારા કામરેજ તાપી નદી બ્રિજનું નિરીક્ષણ કરી સમારકામ માટેના આદેશ કરી વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે શરૂ કરવાની કવાયત હાથ ધરી છે વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યમાં તંત્ર સાબળું બન્યું છે સુરતનું વહીવટી તંત્ર પણ મોડે મોડે એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે મીડિયા દ્વારા ચર્ચિત બ્રિજ મુદ્દે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો જેમાં કામ રેજ તાપી નદી ઉપરથી પસાર થતા નેશનલ હાઈવે અડતાળીસ નો બ્રિજ છે જે બ્રિજના મધ્યમાં બે સ્પાન વચ્ચે મોટી ક્ષતિ સર્જાય છે એક ક્ષતિને છેલ્લા બે વર્ષથી તંત્ર લોખંડની કામકાજ ચલાવી રહ્યું છે ત્યારે ચોમાસાની શરૂઆત થતા બાબતે મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો અને ત્યારબાદ કામરેજ ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને હાલ જિલ્લા કલેક્ટર દ્વારા બ્રિજ સંદર્ભે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે જિલ્લા કલેક્ટર સૌરભ પારધી તાલુકા વહીવટી અધિકારીઓ પોલીસ અને એન ના અધિકારી સાથે નિરીક્ષણ કર્યું તાપી નદીનું બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે આ સમારકામ 25 દિવસ જેટલો સમય લાગી શકે છે કામ કામરેજ તાપી બ્રિજ સમારકામ માટે વાહનો માટે અવરજવર માટે બંધ કરવામાં આવ્યું છે અને જેના વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે થી વાહનો અવરજવર કરશે નાની નરોલી થી બારડોલી એના સુધી અવરજવર માટે એક તરફનો એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવશે સાથે સાથે જિલ્લામાં આવેલ તમામ બ્રિજનું નિરીક્ષણ કરવા સૂચના આપી છે જે પણ બ્રિજ જર્જરિત બ્રિજ હશે તેનું તાત્કાલિક સમારકામ કામગીરી હાથ ધરવામાં આવશે જે वडोदरा ब्रिज उपर जे दुःखद घटना बनी पैसे मान्य श्री खूपच स्ट्रिक्टली बघाच अधिकारीने જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજિસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા અને એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસ વન અધિકારીઓ માર્ગદર્શીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે દરેક કે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજિસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે એમની લોડ વેરિંગ કેવી છે એમાં કોઈ મરમત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ એ બધું અસટીન કરવામાં આવશે અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્જનની વાત આવશે તો ડાયવર્જન પણ કરવામાં આવશે એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ આજે તાપીના પેલા કામરેજ નજીકના જે બ્રિજ છે આપણે એના ઊભા છીએ એમાં ઘણા સમયથી એક જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે આમ ટેકનિકલી વ્યવસ્થિત છે બટ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટે આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસ વે ઉપર જે કેમથી પલસાણા સુધીનું જે એના સુધીનું જે એક્સપ્રેસ વે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ અને આજથી એના અધિકારીઓ સાથે એક અત્યારે મુલાકાત લીધી અને આવનારા વીસ પચીસ દિવસમાં આ બ્રિજનું બધું સમાકરણ થઈ જશે અને એ રીતે જ બાકી બધા જ જે જિલ્લામાં સમાવિષ્ટ જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજેસ છે એની આખી જે તપાસણી છે અને છે એને અમે કરવાના છીએ